હાલો મિત્ર, આપણે આવ્યા છીએ પરબ પરબ ધામ આવ્યા છે. ચાલો તમને દર્શન કરાવો અને અહીંનો તમે નજારો જુઓ. હવે આમ આમ બધી એ બતાવો આ પરબનું. મિત્ર, આ છે આપણે પરબ ધામ. જોવી પરબ જગ્યા છે, તમને બતાવું. અંદર તો જો હવે દર્શન કરવા માટે આપણે જાવી, અંદર કેમેરો લઈ જવા દે તો તમને અંદરના દર્શન આપણે કરાવશું, નકર પછી આપણે બહારથી દર્શન કરવા જોઈએ. બહુ સરસ જગ્યા છે મિત્ર. જો આ ઝૂમ કરીને તમને બતાવું છું, આ પરબનું મંદિર છે. સતદેવીદાસ સમરદેવદાસ પરબધામ. જો મિત્ર, આ નારિયેળી છે, આવું બધું છે અહીંયા. આપણે આગળ જાવી, તમને બતાવું કેવું છે. મિત્ર, આપણે ધૂણો છે ને આ બાપુની જગ્યા છે. આપણે બાપુ અહીંયા બેઠા હોય, અહીંયા બે, આ એનું સ્થાનક છે. પરબધામ છે, આ મંદિર છે. મંદિરે આપણે જયા ગયા છે, પણ હવે અંદર તમને લઈ જવા દે કેમેરો તો અંદરના દર્શન તમને કરાવે, નકર આપણે બહારના દર્શન કરવા, કેમ કે અંદર કેમેરો લઈ જવાની મનાય છે. ચાલો મિત્રો, જાવી અંદર, હવે લઈ જવા દે તો.